GUJARAT માં મૃતપ્રાય કોંગ્રેસને સજીવન કરવા કવાયત શરૂ થઈ ગઈ છે. આખરે કોંગ્રેસે લગ્નના ઘોડા અને વરઘોડાના ઘોડાને અલગ કરી દીધા છે. આ પહેલમાં મોડી રાત્રે કોંગ્રેસ શહેર જિલ્લા પ્રમુખોની નામો જાહેર કરાયા છે, જેમાં સૌથી ચોંકાવનારું પરિવર્તન AMDAVAD શહેર પ્રમુખના નામની જાહેરાતમાં હતું. AMDAVADમાંથી હિંમતસિંહ પટેલની બાદબાકી કરી સોનલ પટેલને જવાબદારી સોંપાઈ છે. કોંગ્રેસે નવા પ્રમુખ અને જિલ્લા પ્રમુખોની જાહેરાત કરી છે. 40 પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં AMDAVADમાં કોંગ્રેસમાં 25 વર્ષથી સક્રિય સોનલ પટેલને શહેર પ્રમુખ બનાવાયા છે. સોનલ પટેલ હાલમાં રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસના મહામંત્રી છે, જેઓ અગાઉ 2024માં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સામે ગાંધીનગરમાં ઇલેક્શન લડ્યા હતા. GUJARAT પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. સોનલ પટેલની સારી કામગીરી જોઈ તેમની આ પદ માટે પસંદગી કરાઈ છે. સોનલ પટેલની જાહેરાત થતાં પૂર્વ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો, તો શૈલેષ પરમાર અને શહેજાદ ખાન પઠાણ પણ હાજર રહ્યા હતા.
હજી તો મારી નિમણૂક થઈ છે, હું કામગીરી સંભાળીશ. મેં કહ્યું તે રીતે આગળ કેવી રીતે પ્લાન કરવાનું ચર્ચા કરીશું આગેવાનો સાથે, બધા સાથે, અને ચોક્કસ વધારેમાં વધારે સંગઠન મજબૂત બને, વધારેમાં વધારે લોકો જોડાય, કારણ કે AMDAVADનો ખૂબ મોટો વ્યાપ થઈ ગયો છે. તમે પૂર્વમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, બધી જગ્યાએ ચોમેર AMDAVADનો ખૂબ મોટો વિસ્તાર થયો છે અને GUJARATમાં અર્બનાઇઝેશન જ્યારે ખૂબ વધારે છે, એમાં AMDAVAD ને સુરત બે ખૂબ મોટી રીતે ફૂલા ફાલ્યા છે. ત્યારે અમે આશા રાખીએ છીએ, કારણ કે હું જ્યારે ઇલેક્શન લડી જ્યારે અમિત શાહની સામે, ત્યારે નવા વિસ્તારોમાં જતી હતી, ત્યાં પણ કદાચ કોંગ્રેસના ત્યાં આગળ આગેવાનો ના હોય, સંગઠન ના હોય, તો પણ લોકોએ આવકાર આપ્યો છે. ખરેખર અમારે એમની પાસે જવાની જરૂર છે અને હું એવી આશા રાખું છું કે આપ સૌના માધ્યમથી અમે ચોક્કસ AMDAVADની જનતા સુધી પહોંચી શકીશું. અને AMDAVADમાં જે આખો એક વર્ગ છે કે જે આ બાજુ પશ્ચિમના વિસ્તારમાં તમે જુઓ તો સુખી વર્ગ રહે છે, પૂર્વના વિસ્તારમાં પણ સુખી પણ છે અને તેની રીતે મધ્યમ વર્ગ, એની ઘણી બધી સમસ્યાઓ છે, મહિલાઓની સમસ્યા, યુવાનોની સમસ્યા, બેરોજગારીની સમસ્યા અને AMDAVADની જે રોજબરોજના પ્રશ્નો છે, જેમ વાત થઈ કે કોર્પોરેશનમાં એની ઘણી બધી અમે પ્રશ્નો ઉઠાવી છે, આ બધી વાતો સાથે અમે AMDAVADના લોકો સાથે જઈશું અને એમનો ચોક્કસ સાથ માગીશું.
સૌથી પહેલાં તો આપણી વચ્ચે અમારા કોંગ્રેસના ખૂબ જ વરિષ્ઠ એઆઈસીસીના સેક્રેટરી તરીકે, મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે અને તાજેતરમાં જ ગાંધીનગર પશ્ચિમ લોકસભાની અંદર ખૂબ સારી રીતે જે ઇલેક્શન લડ્યા અને હંમેશા એમની નિષ્ઠા, કર્મઠતા, પાર્ટી સાથેની જે વફાદારી રહી છે, એવી કોંગ્રેસ પાર્ટીએ સોનલબેન પટેલને એક મહિલા તરીકે હું માનું છું કે AMDAVADના કોંગ્રેસના ઇતિહાસમાં પ્રથમ વખત શહેર કોંગ્રેસના અધ્યક્ષ બન્યા છે. એને તમામ AMDAVAD શહેરના કોંગ્રેસ અને આગેવાનો વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અખિલ ભારતીય કોંગ્રેસ પાર્ટી નો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. GUJARAT ના અમારા આદરણીય પ્રભારી મુકુલ વાસનિકજી અને અમારા પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, પ્રદેશના એઆઈસીસીના સહપ્રભારી રામકિશન ઓઝાજી, તમામ લોકોએ જ્યારે આ સંગઠનની સર્જન અભિયાન જે ચાલી રહ્યું છે કોંગ્રેસના સંગઠનમાં, એનું પ્રથમ GUJARAT રાજ્ય જે પસંદ કરવામાં આવ્યું છે અને એની અંદર જ્યારે સંગઠનની પ્રક્રિયા ચાલુ થઈ ત્યારે સંગઠનની અંદર તમામ આ દેશના વરિષ્ઠ